આજનો પ્રશ્ન છે, કોઈ તમને પૂછે તમે કેમ છો, તો તમારે એને એનું અંગ્રેજી મને કરવાનું છે. અંગ્રેજીમાં શું કહેવાય? કેમ છો? તમારે કોઈકને પૂછવું હોય અંગ્રેજીની અંદર તમે કેમ છો, તો તમે કઈ રીતે પૂછશો એને? બોલો વિશ્વાસ, વિશ્વાસ બોલો ભાઈ તમે.
How are you?
સહેજ ખોટું છે. હજુ કોઈ? બોલો પારુલબેન.
Where are you?
Where are you? સહેજ ખોટું છે. વેર are you એટલે સહેજ અર્થ અલગ છે. બોલો બોલો.
Who are you?
Who are you તો તમે કોણ છો ને, બરાબર. હજુ કોઈ? તમે કોણ છો નહીં, તમે કોણ છો એમ નથી કહેવાનું મારે, તમે કેમ છો એમ પૂછવાનું. તમે કોણ છો એમ નથી પૂછવાનું. બોલો.
How are you?
How are you, બરાબર છે. How are you, તમે કેમ છો, એમ આવે, બરાબર. Who are you, હુ એટલે તમે, who are you તમે કોણ છો નહીં, તમે કેમ છો એમ. તમે કોણ છો નહીં, તમે કેમ છો એનો મતલબ છે, બરાબર.